એક એવો પરિવાર કે જે વર્ષો સુધી શિક્ષણથી અને આર્થિક રીતે વંચિત રહ્યો છે, એવા પરિવારમાં મુંબઈની સેવાભાવી સંસ્થા આદરણીય કુલિનકાંત લુઠિયા સાહેબના માર્ગદર્શનથી આવી પહોંચી છે. ગોધરા તાલુકાના પૂર્વ વિસ્તારનું ધોળી કરીને એક પરગણું, ધોળી કરીને ગામ, અને એ ગામમાં બિલકુલ જંગલને અડકીને, બાંધેલી જંગલને અડકીને આવેલું એક નાયક સમાજનું આખું પચીસ આસપાસ ઘરોનું એક પરગણું, અને એમાં પુસ્તક પરબ માનવજ્યોત સંસ્થાની મદદથી કેટલીક માનવીય સહાયતા, કપડાં, રમકડા વગેરે વસ્તુઓ લઈ અને આપની પાસે આવી છે. તો આદરણીય કુલિનકાંત લુઠિયા અને એમની ટીમનો આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. એ પરિવારો વર્ષો સુધી ખેતીકામમાં છૂટક મજૂરી કરી અને પોતાનું ગુજરાન ચલાવતા હોય એવા પરિવારો છે, અને આ પરિવારોના સંવેદનાઓને પહોંચવા માટે પુસ્તક પરબ અને માનવજ્યોત આદરણીય કુલિનકાંત લુઠિયા સાહેબના માર્ગદર્શનથી આવી પહોંચી છે. શ્રીમતી કોકિલાબેન ચૌહાણ અને પુસ્તક પરબના માધ્યમથી ખૂબ ખૂબ આનંદ. નમસ્તે પુસ્તક પરબ, નમસ્તે માનવજ્યોત.